તો કેમ છો બધા? મજામાં હશો? અને આજે છે રક્ષાબંધન. અને રક્ષાબંધનનો એમ કહીએ તો તહેવાર છે એ ખૂબ પવિત્ર અને ખૂબ જ બધાને ગમતો તહેવાર છે, ભાઈઓ બહેનોનો તહેવાર છે. અને અમારે આજે છે રજા, એટલે નીકળી ગયા છીએ અમે બધાય ગામડે જવા માટે. અને રજા એક દિવસની છે અને એક દિવસની રજામાં રક્ષાબંધન મનાવવાના છે અને ભેગા ભેગા કોઈની ખબર ખત પૂછવાની બાકી હોય તો એ પૂછવાની છે. એટલે ઘણા બધા અને ભેગા ભેગા એન્જોય કરવાનો છે. એટલે રજાનો માહોલ છે, આમ તો વેકેશન જેવું કહી શકાય. શિક્ષકોના વેકેશનની બધાને ખબર જ હશે. એટલે આમ વેકેશન એ છે અને જવાનું છે ને બધું ભેગું છે. પણ આજ એક દિવસની રજામાં ઘણી બધી કામ કરવાની છે, મજા કરવાની છે, રક્ષાબંધનનો તહેવાર મનાવવાનો છે. અને જઈએ છીએ નાના નાનીના ઘરે ખબર પૂછવા માટે. પણ હું એક વસ્તુ એવું વિચારતી હતી, અમારા એક બેનના મોઢેથી મેં એવું સાંભળ્યું હતું કે બે હજાર રૂપિયાની કે રાખડી થઈ એમ. એટલે મને એવું વિચાર આવ્યો કે પહેલાં કેવું હતું કે પાંચ દસ રૂપિયાની રાખડી લેતા અને ભાઈ છે એ બિચારા પાંચ દસ રૂપિયાની રાખડી બાંધાવી અને ખુશ ખુશ થઈ અને બેનને જે પૂગે પચાસ રૂપિયા સો રૂપિયાની વસ્તુ અથવા તો હાથમાં આપે અથવા તો બેન ઘરે રોકાવા ગઈ હોય તો એને હાચવે સારી રીતે. પણ હવે મેં એક વસ્તુ જોઈ કે એ બેન એમ કહેતા હતા એ કે દેરાણી રાખડી ને આ રાખડી ને ઓલી રાખડી ને એવું. એટલે મેં કીધું મને જ્યાં સુધી ખબર હતી ત્યાં સુધી ભાભી રાખડી ને એવું નીકળ્યું છે. કારણ કે વેપારીને કેવું છે, પોતાનો વેપાર કેમ વધે એ જોવાનું. એટલે એ લોકોએ નવી સિસ્ટમ બહાર પાડી કે ભાઈની હારે ભાભી રાખડી લેવાની એમ. અને હું જોતી હોઉં છું કે રાખડીઓ છે ને કપલ રાખડી લઈએ તો સિંગલ રાખડી લઈએ તો એ રાખડીનો ભાવ દોઢસો દોઢસો ને બસો બસો રૂપિયા હોય. અને એવી રીતે ઓલા બેને કીધું એમ કે મારે એ કે બે હજાર રૂપિયાની રાખડી થઈ એમ. એટલે હું હમણાં સાહેબને દાંત કાઢતી હતી, મેં કે એટલા બધા ભાઈઓ ન રખાય ને એમાં. પણ પછી મને એક વિચાર એમ આવ્યો કે હું તો એવું વિચારું છું કે રાખડી બાંધીએ એટલે આમ એમ કે કે ક્રિશ કે મમ્મી રાખડી કેમ બધા બાંધતા હોય? એટલે મેં કીધું એ કે બેન જ રાખડી. એટલે મેં એવું નથી, મમ્મી પણ બાંધે. અને મેં એને એક પ્રસંગ પણ કીધો કે ભાઈ અભિમન્યુ જ્યારે યુદ્ધ કરવા ગયો હતો ને ત્યારે એના દાદી એની એને રાખડી બાંધી હતી, કારણ કે એની રક્ષા માટે. એટલે એમ તો મને અત્યારે એવો વિચાર આવ્યો કે રાખડી છે એ મમ્મી અથવા દાદી અથવા કોઈ પણ સ્ત્રી છે એ બાંધે છે પુરુષને રાખડી એટલા માટે કે રક્ષા થાય એની એમ, અને ભાઈ છે એ આપણી રક્ષા કરે એવી. પણ હું અત્યારે જ્યારે રોડ ઉપરથી નીકળીને તો જોઉં છું કે અમરેલીમાં તમામ રોડ, લાઠી રોડ, રાજકોટવાળો રોડ છે, બાયપાસ બંધ કરી દીધા છે, પ્લસ પુલ બંધ કરી દીધા છે. અને એના કારણે સિટીમાં તમે જુઓ તો બસ ને મોટા મોટા વાહનો, ખટારા, આ તે બધું બહુ ટ્રાફિક, અને પાછું એક જ સાઈડ જ હકાવવાનું થાય એટલે બધાય વાહન ભેગા થઈ જાય છે. અને પ્લસ અહીંયા હાઈવે ઉપર, એટલે ઘરેથી નીકળ્યા ને ત્યારની બસ એક જ ચર્ચા હાલે છે કે આ રોડ છે અહીંયા આવી આ પ્રશ્ન થાય છે ટ્રાફિકમાં, અહીંયા આમ થાય છે. એટલે અત્યારે હું નીકળી છું ને તો મને યાદ આવે છે કે મેં લગભગ આ છેલ્લા એક કે એક અઠવાડિયા કે દસ દિવસની અંદર પાંચથી સાત એક્સિડન્ટ મારી નજર સામે જોયેલા છે. એમાં એક બે એક્સિડન્ટ તો મેં જોયા ને એનું દ્રશ્ય હજી મારી આંખ ઉપર તરવરતું હોય છે. ત્યારે હું મનમાં એવું વિચારતી હતી કે હે ભગવાન, કોઈને ભલે રાખડી બંધાય કે ન બંધાય, પણ આજના દિવસે એવી પ્રાર્થના હું વિચારતી હતી ને કરતી હતી કે ભલે કોઈને, હું બહુ ઝાઝાને કોઈને રાખડી બાંધતી નથી, મારે એક જ ભાઈ છે ને એક ભાઈને રાખડી બાંધું છું, વિશેષ કોઈને રાખડી બાંધતી નથી એમ. પણ મનમાં તો એવું વિચાર્યું કે ભગવાન દરેક ભાઈની રક્ષા કરે અને ઘરે સહી સલામતી લોકો પહોંચે. કારણ કે રોડ ઉપર જ્યારે જોઈએ છીએ ત્યારે મોટાભાગે જેન્ટ્સને વધારે બહાર નીકળવું પડતું હોય છે વાહન લઈને, અને એક્સિડન્ટ ખૂબ થતા હોય છે. એટલે આજે રક્ષાબંધનના દિવસે કેટલાય વિચારો કરતાં કરતાં, હસી મજાક કરતાં કરતાં અમે તો નીકળી પડ્યા હતા, પણ રસ્તામાં બસ મને આ એક જ વિચાર આવ્યો કે ભગવાન દરેકની રક્ષા કરે આજે રક્ષાબંધનના દિવસે, ભલે એને મારાથી રાખડી બંધાણી હોય કે ન બંધાણી હોય, કે કોઈ એને રાખડી ઘણા એને બેન નહીં હોય તો એને પોતે માનીતી બેન બનાવી હોય, ઘણાઈને ભાઈ નહીં હોય, જે કાંઈ પણ હોય, પણ આજે રક્ષાબંધનના દિવસે ભગવાન દરેકની રક્ષા કરે એવી પ્રાર્થના. અને રક્ષાબંધનનો દિવસ છે એ બધાય ખૂબ ખુશી મજામાંથી મનાવો. બહેનોને તો સરસ મજાનો તૈયાર થવાનો આજનો મોકો મળી ગયો હશે. હું એક બેનને જોતી હતી રસ્તામાં, એ ટુ વ્હીલ ઉપર બેઠા હતા અને બેઠા બેઠા અરીસો નતો, એ લિપસ્ટિક કરતા હતા. એટલે મેં કીધું જો આટલું મન હોવું જોઈએ તૈયાર થવાનું, કે ટાઈમ નથી મળ્યો તો ટુ વ્હીલ ઉપર બેઠા બેઠા લિપસ્ટિક કરી દેવાની. પણ ખુશીથી બધાય રક્ષાબંધનનો તહેવાર મનાવે. અને આજે એક ઈ છે કે રજા હોય, તહેવારનો દિવસ હોય, એટલે બધા એકબીજાને એકબીજાને હળી મળીને મળશે, ભેગા થશે, જમશે અને મજા કરશે. એટલે આજનો તહેવાર બધા માટે ખૂબ શુભદાયક જાય એવી શુભકામના અમારા ત્રણેય વતી. હું એક જ નવરી છું કારણ કે સાહેબ છે એ ગાડી હકાવે છે અને ક્રિશ મારો મોબાઈલ લઈને બેઠો છે. એટલે મને આજ યાદ આવી ગયું કે બધાયને શુભકામના આજના દિવસની આપું. અને હજી આગળ ઘણાય દિવસો એવા સરસ મજાના આવવાના છે કે જેમાં આપણે બધાય ખૂબ મજા કરશું અને બધાયના તહેવારો ખૂબ સરસ જાય એવી આશા સાથે બધાયને શુભકામના આપું છું. Happy Rakshabandhan.